મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. કાલે જે સરકારે ડુંગળીની નિકાસબંધી હટાવી લીધી, પણ એનાથી આજે ખેડૂતોને કોઈ ડુંગળીના ભાવમાં ફાયદો થયો કે એમાં પાંચ પચાસ રૂપિયા ખેડૂતોને એક મણે વધારે મળે છે એવું અમને ક્યાંય જાણવા મળ્યું નથી. આજે મહુવા, તળાજા, ભાવનગર અને ગોંડલ વગેરે માર્કેટિંગ યાર્ડોમાં જે ડુંગળી પાંચ બે દિવસ પહેલાં જ વેચાતી હતી એ જ ભાવમાં આજે પણ વેચાય છે કે કોઈક અમુક અમુક જે સારા વકલ છે એમાં પાંચ પચીસ રૂપિયાનો વધારો છે. એટલે અહીંયા મહુવા, તળાજા અને ભાવનગર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના જે લૂંટબાજ અમુક વેપારી છે એ આ મોટા વેપારી આ ડુંગળીનો ભાવને દબાવી રાખે છે. અત્યારે આજની તારીખમાં કાલે નિકાસબંધી હટી ગઈ એટલે ડુંગળીના ઓછામાં ઓછા એક મણના પાંચસો રૂપિયા થઈ જવા જોઈએ અને પછી બે ત્રણ દિવસમાં સાતસો આઠસોથી લઈને તે હજાર રૂપિયાની એક મણ ડુંગળી જો વેચાતી હોય તો ડુંગળીની નિકાસબંધી હટાવી એ બરાબર ગણાય. હવે પંચાણું ટકા જેટલા ખેડૂતોએ તો ડુંગળી પોતાની વેચી જ નાખી છે આ બે અઢી મહિનામાં. હવે પાંચ ટકા ખેડૂતો બાકી રહ્યા છે, એની ડુંગળી જો પછી એના જ ભાવમાં જવાની હોય તો તો આ પછી ચૂલામાંથી લ્યો કે આગમણમાંથી બે હરખું જ છે. એટલે આમાં કોઈ ડુંગળીમાં ફાયદો થયો અને સરકારે જે આ નિકાસબંધી હટાવી છે એ તો એમ કે તબેલામાંથી ઘોડા છૂટી જાય અને પછી તબેલે તાળા માર્યા એટલે બહુ મોડું થઈ ગયેલું છે. આ નિકાસબંધી છે એ મોટા મોટા ડુંગળીના જે માફિયા છે, નાસિકના, લુસણગાંવને સરકારના પ્રધાનોના જે મોટા મોટા લાગતા વળગતા છે એને ફાયદો કરાવવા માટેની આ નિકાસબંધી છે. અત્યારે મને જાણવા મળ્યું છે અને મારી પાસે એનો પુરાવા છે કે અત્યારે ડુંગળી જે છે એ એ એક લાખ મેટ્રિક ટનથી વધારે તો આ પાંચ બે પાંચ દિવસમાં આ ડુંગળીના માફિયાઓએ સંગ્રહ કરી રાખેલો છે. એટલે એની ડુંગળી અત્યારે મોટા પ્રમાણમાં વિદેશમાં જાય છે. એટલે આ ત્રણ લાખ મેટ્રિક ટનની જે જાહેરાત કરી છે એ જ તદ્દન ખોટી છે, કારણ કે ત્રણ લાખ મેટ્રિક ટન છે એ તો અઠવાડિયા દસ દિવસમાં જ પૂરી થઈ જવાની છે, તો પછી બાકીની ડુંગળીનું શું થાય? એટલે આ ત્રણ લાખ ને પાંચ લાખ ને છ લાખ ને એ ફતવા જે સરકારના છે એ ફતવા સરકાર દૂર કરે અને કાયમી ધોરણે આ નિકાસબંધી હટાવી દે અને એક્સપોર્ટ જે કરે છે ડુંગળીના મોટા મોટા વેપારી એને એક્સપોર્ટ ડ્યુટી માફ કરી દે તો ડુંગળીના ભાવ પાંચસો સાતસો કે હજાર રૂપિયા ટૂંક સમયમાં થઈ જવાના છે. પણ સરકાર આવું કાંઈ કરવા માગતી નથી, ખેડૂત વિરોધી છે. આ તો માથે માથે ચૂંટણી આવી અને ચૂંટણીલક્ષી નિર્ણય લેવાનો થયો અને એમાં આરોગ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને પરસોત્તમભાઈ રૂપાલાએ જે રાજ્યસભાના સાંસદ છે એને બેએ જે આમાં ભાગ લીધો અને અગત્ય એનું મુખ્ય કારણ એ છે કે આ વખતે મનસુખભાઈને ભાવનગર લોકસભા લડવાની છે અને રૂપાલાજીને પરસોત્તમભાઈને એટલે કે અમરેલી લોકસભા લડવાની છે, એટલે અહીંયા આવવા માટેથી અને આ મતદારોને ભોળવવાની એક વાત માટેથી પણ બેયને અમારી ખાતરી છે અને ચેલેન્જ સાથે કહીએ છીએ કે આ વખતે ચૂંટણીમાં તમારી ઉપર જોયા જેકી થઈ છે. તમે જ્યારે જ્યારે કલાકારોની જેમ વાતો કરો છો પરસોત્તમભાઈ રૂપાલાજી કે આ માના ખોળામાં બેસીને ટોકરી ન વાગે, પણ તમારી છાતી માથે પગ દઈ અને શંખનાદ ચૂંટણીમાં કરવાનો છે. આ તમને અહીંથી જાહેર મવાની માર્કેટમાંથી તમને જાહેર અમારું ચેલેન્જ છે કે આ વખતે ચૂંટણીમાં તમારે જેમ કરવું એમ કરી લેજો, બાકી એક વખત તમને હંફાવી દેવાના છે. અમે પાછા માના ખોળામાં બેસીને ઘંટડી વગાડીએ એ અમે ખેડૂત નથી. અમે તો ગમે એની છાતી માથે પગ ખેંચીને પાછા જીભડાઈ ખેંચી લઈએ. એટલે તમે ખેડૂતની વિરોધમાં નિર્ણય લેવાનું હવે બંધ કરો. મહેરબાની કરીને તમને અમે ચેતવણી આપીએ છીએ કે તમે ખેડૂતની તરફેણમાં નિર્ણય નિર્ણય લ્યો તો જ તમારા જીતવાના. બાકી તમારા ધર્મના નામના જે હિન્દુ મુસલમાનના નામના ધતિંગ છે ને એની ઉપર પાણી ફેરવી દેવાના છે. એ પાછા અમે ખેડૂતના દીકરા છીએ. એટલે મહેરબાની કરીને તમે આ ડુંગળીની નિકાસબંધી અને કપાસનો જે ભાવ છે અત્યારે ખેડૂતોને અઢી હજારથી રૂપિયા મળવા જ જોવે. તમે આયાત શામાંથી કરી? હવે એનો નિર્ણય તમે ત્યાં દિલ્હીમાં બેઠા બેઠા બે દિવસમાં લ્યો, નકર કપાસના ખેડૂતોને બધા ભેગા થઈને તમારી ઉપર જોયા જેકી કરશે. એટલે આ નિર્ણય ડુંગળીનો છે એ ચોખ્ખો ફૂલ મોટા ડુંગળીના ભૂમાફિયાઓને ફાયદા કરી દેવાનો અને માથે માથે ચૂંટણી છે એટલે પોતાના રાજકીય રોટલા શેકવાનો આ ભાજપનો છે. બાકી અત્યારે અમે પંચાણું ટકા મહુવા, તળાજા અને ભાવનગર જિલ્લા અને ગુજરાતભરના અને દેશભરના ખેડૂતોએ પંચાણું ટકા ડુંગળી વેચી નાખી. પાંચ ટકા ખેડૂતો પાસે છે, એને ફાયદો થશે, એના એમાંય અમે ખુશી છીએ. પણ જે ખેડૂતોએ વેચી નાખી છે અને આઠ તારીખ પછી જે તમે અઢી મહિના થવા આવ્યા એ ખેડૂતોની મફતના ભાવમાં ડુંગળી પડાવી લેવામાં આવી છે, એને એક કિલે પંદર રૂપિયાની સહાય કરો તો જ અમે એમ માનીએ કે નાના સરકારે આપી. બાકી તમે બે રૂપિયાના, ત્રણ રૂપિયાના, પાંચ રૂપિયાના બટકા ફગાવશો તો એ હવે અમે સ્વીકારવા તૈયાર નથી. એની તમારે નોંધ લેવી પડશે.